આજે વહેલી સવારથી જ પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શનાર્થે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા તિરંગા સાથે આરતી બાદ રાષ્ટ્રગીતનું ગાન કરાવવામાં આવ્યું હતું. ભારત માતા અને મહાકાળી માતાજીના જયઘોષથી પાવાગઢ ડુંગરને ગુંજવી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત મંદિર પરિસરમાં ધ્વજવંદન કાર્યક્રમ મંદિરના સેક્રેટરી અશોકભાઈ પંડ્યાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત સૌ ભક્તોએ તિરંગાને ગર્વભેર સલામી આપી હતી. આ પ્રસંગે સેક્રેટરી અશોકભાઈ પંડ્યાએ સૌને જીવનમાં સ્વચ્છતાના આગ્રહી બનવા સામૂહિક સંકલ્પ લેવડાવતા જણાવ્યું હતું કે દરેક સ્થળોએ સ્વચ્છતા રાખવી એ પણ તપ અને રાષ્ટ્રભક્તિનો એક ભાગ છે. તો બીજી તરફ આહલાદક વાતાવરણ વચ્ચે માઈ ભક્તોએ પણ તિરંગા સાથે માતાજીના ગરબે ઘૂમી દેશ અને ભક્તિમય માહોલમાં ધન્યતા અનુભવી હતી.
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. શાંતિ.